જ્યાં ચાલે સધી રાજ કરે અવડા બેડા પારે માં.
એ કાળિયા, કાલ હવારે નેહામ જતો રહેજે, કાલ મારે આવતા મોડું થ.
હું નહીં જાઉં બાપા, મને સ્પ્લેન્ડર લઈ આલો પેલા.
હારું સ્પ્લેન્ડર.
મને બાઈક ધુ ધુ.
એ કાળિયા, ખબર હું કાલ હજી આવું એટલે તને બાઈક જોવા લઈ જાઉં. અત્યારે તું લેસન કર, આ ઢબુડી નાચવજે હો.
મારે તો કાલ લઈ જવાનું, હવે ને હવે જ જવાનું.
એ કાળિયા, રોઈ રે, હું તને લઈ જાઉં. હેડ ઉભો થા, હેડ ઉભો થા. રોઈ રે, સોનો રે, સોનો રે, લે હેડ, સોનો રે, હું લઈ જાઉં. મારું કામ બધું પડતું મેલું. હેડ, લે હેડ, રોઈ નહીં, હેડ. આ સોનો રે, હેડ, લે હેડ, ચંપલ પહેર દે, હેડ તું.
મને તો આજે ના આજે જ.
લે હેડ. બાઈક તો લઈ આલું પણ કાલ નેહામ જતો રહેજે, નકર બાઈક તાર ને તાર વેકી મારે હું હો.
મને તો જેવું બાઈક ગમે એવું હું તો લાય.
હારું હારું, હેડ હેડ, રોય નહીં, હેડ.
અલ્યા હતાજી, તો ઉતાવળા ને ઉતાવળા નાઠા છો યાર.
હા ફતાજી, અલે આમાં કાળિયો રીવાણી હોય યાર.
શું થયું કાંઈ?
એટલે આ કાળિયાને બાઈક લેવું હોય યાર,
મારે બાઈક લાવવું હે.
બાઈક લેવું હે?
હઅ.
તાર રીવાણીઓ બાઈક માટે
અલ્યા બાઈક લેવું આપણો ઓળખાણ છે યાર.
ચોકાન.
આ રહ્યો ઓટો કર આપણો.
આ તો યાદક તાર યાર બતાવો કે યાર રીવાણીઓ હોય અમારે, નેહાન નહીં જતો.
અલ્યા તારા બાઈક શું કરવું હતું? નિહાલ નહીં જતો પણ ચલાય કે નિહામ જઈએ
મારે ચલાવવાનું હે. ચલાય.
એવું છે?
હોવા.
હા હેડો.
એટલે હેડો આપણે જોવા જઈએ, હેડો.
હા
એટલે આ ફતાજી, આ ટ્રેક્ટર તમે લાયા હો?
અલ્યા હોય યાર, હું લાયો છું પણ શું કરે, આ તો બાર મહિના થયા લાયા યાર.
ચાલ લાયા યાર તમે યાર? ના હોય.
તાણ હપ્તા ભર્યા મરી ગયો, હજી કોઈ કોમ મળ્યું નહીં.
હા તો આપો આને બાઈક લઈ આલો કે યાર તમે.
બાઈક તો લેવાય આવો, પાણી બાણી પીએ પછી જઈએ.
હા હેડો.
હા આવો.
એટલે આ ફતાજી ઘર ચાલ બનાવ્યું તમે યાર?
અરે ઘર તો બાર મહિના થયા, સાત લાખ રૂપિયા ખર્ચો કર્યો ઘરમાં યાર.
શું વાત છે યાર, તમે તો પાર્ટી કમાઈ જાય
તાણ આ પાર્ટી શું કમાય યાર, આ હપ્તા ભર્યા મરી ગયો, ટ્રેક્ટર લાવ્યો, ઘર બનાવ્યો, અમુક હાવ ખાલી થઈ ગયો છું યાર.
એવું. હા હેડો તાન બાઈક ખોલીએ.
તાણ યાર લે હળો બાઈક ખોલીએ. હેડો લે હેડો હતાજી, હું ફોન કરી દઉં મારા ભાઈબંધ ને પેલા તો બાઈક પડ્યો છે કે નહીં પડ્યો?
હા કર દો હેડો.
હો પેલા ફોન કરી દઈએ એટલે હું નપાયો ધક્કો પડે યાર આપડે.
હા પૂછી લો પૂછી લો હેડો. વાત સાચી તમારી.
તાણ છોકરા બાપા ન્યાકો ના પડે યાર.
લે યાર છોકરું તો કંટાળો લેવાય દીધો મને.
તાણ ઉભા રહો.
એ આ ફતાજી નો ફોન.
હલો અજયભાઈ,
બોલો ફતાજી.
હલો અજયભાઈ, અલ્યા યાર બાઈક બાઈક પડ્યો છે વાળામાં?
હા હા ભાઈ પડે, આવી જાઓ તમે તાર. હા, પાંચ છ પડે. આવો આવો.
એટલે મારા મારા ભાઈબંધના છોકરાને બાઈક લેવું હોય તે રિહોળો છે યાર, નેહામ જતો નહીં અને એટલે મારા પહાણ આયા છે.
હોય યાર.
એવું છે? હાર તાર હું લઈને આવું છું ઈવન, સારું વ્યવસ્થિત બતાવજો.
હા હા, વાંધો નહીં હો.
એ ભલે ભલે હો, ચિંતા કરીને તને મસ્ત બાઈક લઈ આલું હેડ
હા
બસ ખુશ ના હવે.
હો, રિહાવાન નહીં, નેહામ જજે પાછો.
હા
હાર લે હેડ, બાઈક તો લઈ આલ લે અસલ, પણ હવામાં નેહામ જજે, નકર તારા બાપા તો નહીં પણ હું તારો બૈડો તોડી નાખ્યો એવું કીધું.
હા હા.
આવો ફતાજી, ઘણા દાડા.
હા હો અજયભાઈ, મજામાં ને?
આવો, ઘણા દાડા. આવો, મજા. તમે ઘણા દાડા આયા.
હા, અરે તારા ટાઈમ મળ્યો કાયા યાર, શું કરે? હા, આ છોકરાને બાઈક લેવું તો રાતો રાત બાઈક લેવા આવવું પડ્યું મારે.
તો તે રીસા નોમ હતું એટલે આયા મહેમાન આયા, મોચો મોચો લેતા આવ્યો પાથરી બેહી.
હા હા લેતા આવું.
હો એ ગોડા, તું પાણી બદલાય.
હા હા, જવું જવું, લાવશી લાવશી અજયભાઈ.
ના ના, બેહો બેહો, કરીએ આપણે બધી ખરીદી કરીએ.
હા બે છે, અમારા છોકરું રીહોણું છે એટલે શું કરે, બાઈક જતું સારું વ્યવસ્થિત હોય એવું બતાવજો પાછા.
ના ના, કરાવી દઈએ, હાલ બી સોદો કરાવી દઈએ આપણે વ્યવસ્થિત. એટલે આ બધા બાઈક પર તમે સોદો કરાવી દો, બરોબર?
હાર હાર, પોણી બોણી પીએ પછી જોઈએ હો શાંતિથી.
હા હા, આ મોચો આવ્યો, બેહો.
આગાનો ખાટલો ઢાળવા લ્યો.
પાથરો ભાઈ, ખાટલો પાથરો. બેહો બેહો
હા, આ બધા છોકરા મને બેહવા દે.
બેહો.
હા બેહો,
પોણી પોણી હાલો ભાઈ ગોડાલાલ,
લ્યો પોણી બોણી પીવો.
પીવો પીવો પીવો, તમે પીવું.
પીઓ પીઓ. ઘણા દાડ તમે આ તો આયા,
તા શું કરા, અમુ નવરેજ મળી છે ને યાર,
એટલે શું કામ હતું તમારે? બાઈક ને લેવાનું હતું?
બાઈક લેવું તો આ છોકરાનો એટલા આયા છીએ.
બરોબર.
લેવડો છે ભાઈ, મારે મોડું થાય ત્યાં છોકરાને બાઈક ગમે બતાવી દો તો આમ પછી અમે જોઈ લઈએ, બરોબર?
ડાયાલાલ, અમને બાઈક બતાવી દેજો તમે.
હા બતાવી દઉં, આવો ભાઈ.
હો હા.
હા લેહણો. અલ્યા ડાયાભાઈ બાઈક બતાવજો કે સારું સારું.
હા હા બતાવી દઉં હો.
બોલો, આ પલ્સર શું છે?
હા, પલ્સર ને બે હજાર વીસ નું મોડલ હ, વન ઓનર હ, સિત્તેર હજાર પ્રાઇસ.
હા હા, એવું છે એમ?
પછી આ બીજું સ્પ્લેન્ડર હ, આજે એના બે હજાર સત્તર નું મોડલ હ, ટુ ઓનર હ અને ત્રીસ હજાર પ્રાઇસ આની.
હા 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 હા, ત્રીસ હજાર છે.
પછી આ ત્રીજું
આ બાઈક નું શું છે તાણ?
આ તો બુકિંગ થઈ ગયેલું હ.
વેચાઈ ગયેલું છે?
ઓવ, આ બાઈક માં આવો.
હા હેડો બીજું બતાવો.
આ એવેન્જર બાઈક હ, આ ઓનું બે હજાર ચોવીસ નું મોડલ, વન ઓનર હ, એસી હજાર પ્રાઇસ આની.
હા હા હા, એસી હજાર છે.
આ સ્પ્લેન્ડર હ, સ્પ્લેન્ડર બે હજાર સોળ નું હ અને ટુ ઓનર, પચીસ હજાર પ્રાઇસ.
હા હા, હમ પચીસ હજાર છે.
પછી આ એક્ટિવા હ, બે હજાર ઓગણીસ નું મોડલ હ, સાત ઓનર,
હા હા હા,
પોત્રીસ હજાર પ્રાઇસ.
પોત્રીસ હજાર છે.
હા.
બોલ કાળિયા, તને બાઈક કેવું ગમે છે?
મને આર્યું
એર્યું ગમે છે? અલ્યા આટલું બધું મોઘું બાઈક ના લેવાય,
હોવા
મારા બાબુ
ખબર પડે છે કે નહીં?
મારા લેવું હો. મારા તો આર્યું બાઈક લેવાનું,
અલે આયરું ના લેવાય કાળિયા, આ તો બહુ મોંઘું હ. પેલું એક્ટિવા સ્પ્લેન્ડર લઈએ.
મારા તો આ જ લેવાનું.
અલે હા, ઢેચન ભરે ને આવડું ભારે બાઈક લેવું તારા.
સો ઢેકા પડ્યો પડ્યો તો પડ્યો, જીવ્યો તો જીવ્યો.
કાપી નાખ દે.
છોકરો તમારો શોખીન લાગે છે યાર મોટા બાઈક નો. અમે નેહામ જાય છે ને આવડું મોટું બાઈક લઈ લાતું છે યાર.
અલે યાર, પણ આવું ના લેવાય યાર.
એક
નહીં, મારે
અને એ તો વાત
કામ કર કાળિયા, આ સ્પ્લેન્ડર લઈ લે, આવડું મોટું બાઈક ના લેવાય, ભોય પડી જાય.
તો હારી જ જવું ને કે હું તો નેહાળ વ્યવહાર નહીં જવું. નહીં, હું તો
અલ્યા તમારો છોકરો તો જિદ્દી લાગે છે યાર.
અલે આ ઊભો થા લે. લે તું તો બહુ યાર નાટક કરે.
હા,
આ સ્પ્લેન્ડર કે એક્ટિવા લઈ લે.
નહીં, માર તો આજ લેવું,
અલે
માર તો આ બાઈક લેવાનું જ છે, નકર હું તો ના ઉતરું, એનાથી ના ઉતરું. તમારે જવું હોય તો જો.
લે આ ફતાજી શું કરશો? અને તો જીત ચાલી યાર.
અમે શું કરે યાર, તમારો છોકરો બહુ જિદ્દી છે.
લે
અમે એની ઈચ્છા પૂરી કરો તા. અને હું પેલા અજયભાઈ
લે પણ યાર વાત સાચી, તમારે આવું મોટું બાઈક ના લઈ આલાય યાર.
અમે ગમાડ્યું છે તે હું અજયભાઈને સમજાવું, મારા મિત્ર શું તે વળી ચોક બે પાંચ હજાર રૂપિયા ઓછા કરશે, બીજું તો શું કરીએ?
હા તો તમે વાત કરો હેડો તાર.
હા હા લે હેડો, ઈવન મળીએ તો ખરા.
હારું હેડો, હારું હેડ.
લે છોકરા હેડ લઈ લે હેડ હેડ.
લે હેડ લઈ આલી હેડ. લે
આવો હતાજી બેહો.
હા બાઈક બાઈક ગમ્યું કે ના ગમ્યું?
બાઈક તો ગમ્યું યાર, પણ અમારા છોકરાએ અમારે બહુ ભારે બાઈક ગમાડ્યું છે. બોલો, પેલું
કયું ગમાડ્યું?
પેલું પડ્યું ને યાર, કયું કહેવાય નહીં રહ્યું.
પેલું આ ગોળ દીવા વાળું રહ્યું યાર. તાણ તે થોડું સમજીને કોઈ કિંમત કરો, આપડે ઘરનું છોકરું છે બરોબર.
બરોબર. હવે બે પાંચ ઓછા હાલજો તમારા માટે તો ના લઈ જાઓ તમે તાર સમજીને
ઓમ કેટલા મારશો તે ઓમ?
લઈ જાઓ, જે કિંમત કીધી બે પાંચ ઓછા હાલજો.
તો કિંમત તો કોઈ યાર.
સારું સારું
કીધું એસી મેલે એમાં બે પાંચ ઓછા હાલજો, પાંચ હજાર ઓછા કરીએ, પંચોતેર હજાર હાલ દેજો.
બોલો.
જો લઈ જાઓ.
એમાંય પાછું અત્યારે બે હજાર ચોવીસ નું જ મોડલ, નવું નવું પેટી પેક, હજુ બે મહિના નહીં થયા ને
હા હા બરોબર.
હા, તો પાંચ હજાર ઓછા કરવા કીધું એટલે ઘણો પંચાયત પંચોતેર હજારમાં તમને આપી દી બાઈક
એવું હ.
એમાં તમારા
બરોબર.
બરોબર.
શરમથી પાંચ હજાર ઓછા કરીએ અમે.
હા બોલ ભાઈ, તારે લેવું છે એનું બાઈક?
હા તો અત્યારે મોનું હાલ દો તમે.
બોલતા લેવું હો?
ઓ વાહ,
હા તો પછી કોમ. બોલો હતાજી, આ બાઈક ગમે છે?
હવે હેડો, ગમી ગયું. આ રો રો કરે તો યાર.
જો બાઈક તો હું લેવડાવું બરોબર, આ મારા મિત્ર છે.
બરોબર. હા
બાઈક તમને લેવડાવું પાંચ હજાર રૂપિયા ઓછા આલી નહીં, પણ કાલ ઉઠીને કોઈ હા ના થાય તો મારી જવાબદારી છે બાઈકની બરોબર.
બરોબર.
બગડે કે બગડે તમે કાલ ઉઠીને પછી એમ કહો કે મને ફતાજીને આવું બાઈક લેવડાવ્યું તો પછી યાર.
સારું સારું બરોબર. ના ના નહીં, તમારું નામ નહીં આવે.
હા, તમને ગમતું હોય તો સત્તર વખત જોવો તો તાર બાઈક, અને ગમતું હોય તો દસ હજાર રૂપિયા હાલ ભરો અને બીજા પછી ભરજો બરોબર.
નંબર
સારું હેડો, હું ઓનલાઈન કરું, તમારો નંબર બોલજો.
ત્યાસી હજાર ઇઠોતેર
ઉભા રહેજો હો.
લખો,
ત્યાસી ચાર ઇઠોતેર
પંચોતેર આઠ અઠ્યાવીસ.
પંચોતેર આઠ અઠ્યાવીસ.
દસ હજાર નાખી દો તમે, બરોબર. બીજા
ઉભા રહેજો. જો થઈ ગયા,
આઈ ગયા તો
આવી ગયા આવી ગયા
થઈ ગયા ને.
હેડો તાન તમને હું બાઈક ચેક કરાવી દઉં,
આવી ગયા. હા બાઈક લઈ જાઓ ને.
ચેક કરાવી દઉં અને લાવી દઉં અમને.
હા તો અમે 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 જઈએ છીએ.
અને બીજા પૈસા બાસી બુક લેવા આવું ને એટલે આલી જાય તમારો.
હા હા જાઓ.
હાર હો અજયભાઈ આવજો તાન.
હા જય માતાજી. હા હા
લો અજયભાઈ, જય માતાજી
લેવડો ભાઈ
હા હા
હો.
બાઈક લઈ લ્યો અને પેલા છોકરાને સો સો રૂપિયા આલજો બરોબર.
બંધ કર દે ભાઈ.
હા તો વાંધો નહીં, મામા આવી ગયો બધું.
ઓહો
હો.
લાવો તાન ચાવી.
લો.
હો લે હડો હતાજી.
હા બાર હેડો તમે ફતાજી.
હા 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 બાઈક તો સારું લીધું હો.
એવું
તાન યાર આ જબર જો આ કુદરસન મારું વાળું.
ના હોય.
હા તમે જબર લાય.
મજા આવે ને, મજા આવે ને.
હા આ તો હાથી જેવું કૂદે છે યાર.
લે તારા મજામાં મજામાં મારા પંચોતેર હજાર ભોગાયા.
તાણ
આ પંચર કહું
પંચર ના હોય યાર, નવા બાઈકમાં પંચર હોતું છે યાર.
પંચર નહીં યાર, નવું બાઈક.
બાઈક તો જોરદાર લાયા છો ને તમે તો યાર. હા, ઓહો, પાછળ બાઈક બેહાડીએ જબર કૂદે.
હા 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 હા, એ જ જોવાનું નહીં યાર.
હા, જોરદાર બાઈક છે.
બે જા હેડ તાન.
છોકરા, તું તો જબર બાઈક ગમાડ્યું હલ્યા. બેસજો તાન.
જવા દો તાન ફટાજી, હેડો.
હા, હેડો તાન.
લે ભાઈ ગોડા, એ ભાઈ ડાયા, કોણ આવજો,
હા, આવું, આ બાઈક ચેક કરું.
આગળ આવો. એક મરઘો હાળો આવી ગયો, પચાસ હજાર નું બાઈક એસી હજાર નું એકી માર્યું.
હા
શું કેવું? કાલ હજાર હજાર રૂપિયા વાપરવા આલે તમને, અને કાલ પાર્ટી કરીએ આપડે.
હા હા, હજાર હજાર. ના ના, હવ કાલ પાર્ટી કરીએ આપણે.
હા બરોબર.
મારા ઘેર તમને હું ફોન કરું, મારા ઘેર આવજો.
અને કાલે હજાર હજાર રૂપિયા તમને આલે, બરોબર?
હવ હા, કાલ રજા આવો પણ અમારા માટે.
હા ને, સારું. અને આવા નવા મરઘા લાવતા રહો આપણા જોડે.
હા હા હા.
હું કીધું ગોડાલાલ?
હા.